જસદણ અને વિછિયામાં ખેડૂતોના રજીસ્ટ્રેશન ટેકાના ભાવે જે ખરીદી કરવાના હતા તે રજીસ્ટ્રેશન રદ થતાં ભારે ખળભળાટ. તાત્કાલિક અસરથી રજીસ્ટ્રેશન પુનઃ શરૂ કરવા માટેની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હવે જોઈએ જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી જસદણના પ્રાંત અધિકારીને તેમજ રાજ્યના મુખ્યમંત્રીને, કૃષિમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રવિ પાક એટલે કે ચણા અને રાયડાના ટેકાના ભાવે યોજના ધોરણે ખરીદી શરૂ કરવામાં આવી છે. બીજું, જસદણને વિછિયા વિસ્તારની અંદર અનેક ખેડૂતોએ જે ટેકાના ભાવે ખરીદી અર્થે રજીસ્ટ્રેશન કરાવેલ હતું તે રજિસ્ટર રજીસ્ટ્રેશન સેટેલાઇટના સર્વેના અનુસંધાને અનેક ખેડૂતોના નામ રદ કરવામાં આવ્યા છે. ખેડૂતો સાથે અન્યાય થયો છે. ટેકાના ભાવે ખરીદી થઈ શકતી નથી. આથી આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી જે રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે તે ફરી વખત યથાવત કરે અને જસદણ વિછિયા પંથકના ખેડૂતોની ટેકાના ભાવથી ખરીદી થાય તે પ્રકારની વ્યવસ્થા કરવા માટેની માંગ કરવામાં આવી છે. ખેડૂત સેવા સંગઠન ગુજરાતના સ્થાપક મુકેશભાઈ રાજપરા, ખેડૂત આગેવાન વિપુલભાઈ ઝાપડિયા, ખેડૂત આગેવાન રવિભાઈ માંડાણી, ભગીરથભાઈ વાલાણી સહિતના લોકો આ આવેદનપત્ર પાઠવવામાં હાજર રહ્યા હતા અને ખાસ કરીને ગુજરાતની અંદર ટેકાના ભાવે ચણા અને રાયડાની ખરીદી તાત્કાલિક શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.